હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? મજામાં જ હોય, કેમ કે આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. ભલે મહિનામાં એક વર્ષે ચાર બ્લોગ જ આવતા હોય પણ મજામાં જ હોય. ભાઈ ટાઈમ નથી મળતો એટલે બ્લોગ નથી મેકતો. અને બસ જો આજે છે ઉત્તરાયણ, મકર સંક્રાંતિ, મકર સંક્રાંતિ ને Grisha, હા મકર સંક્રાંતિ છે. અને આજે અમારે ભાઈ Garisha નો જન્મદિવસ છે. Grisha અમારે બે વર્ષની ફિટ થઈ ગઈ છે કમ્પ્લેટ. અને Grisha બહુ કવરાવે છે તું, એટલે હવે ડાઈ થઈને રહેજે. ડાઈ થઈને રહી ને હે? એય Grisha, એ ગોલું મોલું જો, એ એ ઓય ઓય લે હાલો તો હું તો જો જાવ. હાલો ઓય આવું તારે આવું
કાંઈ નહીં.
હે આવું તારે તો રિહાઈ ગઈ. મારે Garisha ને લઈને જવાનું છે કા Grisha? હે હે પપ્પા ભેગું.
ઘા કરી નાખી ને
તો ભાઈ જો વૈશાલી તૈયાર થઈ ગઈ છે કમ્પ્લેટ અને હું પણ તૈયાર થઈ ગયો. ભાઈ આપણે તો શું તૈયાર થવાનું, આ આવ્યા નાયા કપડા પહેર્યા તૈયાર થઈને હાલતા થઈ ગયા, એટલું જ હોય. તો કાંઈ નહીં, હાલો આપણે જવાનું છે. દર વર્ષે પોરાઈ ગયો તો જો કે હું દર વર્ષે જાઉં છું ગૌશાળાએ, આ વર્ષે જવાનું છે. આપણે પતંગ બતંગ સગાવવાનો જરાય શોખ નથી રાખતા અને રાખતા રાખવોય નથી. તો કાંઈ નહીં, હાલો ફટાફટ ગૌશાળા જાય અને બસ ના ગાયો બાયો જોઈએ, Garisha ને મજા આવે અને આનંદ મંગલ કરી આવ્યા થોડી વાર. અને ટાઈમ મળશું તો રખડતા રખડતા ઘણું બધું રખડી લેશું અને પાછા આવશું ઘરે. તો કાંઈ નહીં, જો ટાઈમ મળશે તો Garisha નો બર્થડે છે એટલે કેક બેક કાપશું સરસ મજાની. તો બધાય Garisha ને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો, happy birthday Grisha. અને તમારા ભાઈએ જો કાલે દાઢી બાઢી કરી નાખી છે, મૂછું બૂછું ટૂંકી કરી નાખી છે. હાલો Grisha બટા હાલો. તો કાંઈ નહીં, હાલો સીધા હવે ગૌશાળે મળીએ. તો ભાઈ અત્યારે આપણે ગૌશાળા પહોંચવા આવી ગયા છે. અમારે આજે Garisha ને લઈને જવાની હતી એટલે ગૌશાળા આવી ગયા. ક્યાં જાય Grisha? હે હે ગાયું જોવા જાય?
ગૌશાળા કેની વેલી
ગાયું જોવા? તો ભાઈ આજે આપણે ગાયું કબૂતરા બધું જોઈએ, ત્યાં જઈને તમને બતાવું. કાંઈ નહીં, સારો હાલો.
ગીતા ઈ નથી તો પછી હાથનો જોટાઈ જાય. આટલી આ બીજું લઈ આ ગયા બીજું અરે ભાઈ ને ફૂલ
ગોગાન ખબર? હા દે ગોગાન દે, ગોગાને.
હાથ ખેંચી લે હો. લે આ મોટી બધી હેમડી જ્યાં કઈ ગયો
અહીં ગોગો જરિયો દે. હા લે દે,
મૂકી દે મૂકી દે ભાઈ.
મેકી દેજે હો, મેકી દે, મેકી દે, મેકી દે. હા ખાઈ જાય, મેકી દે. અમારે Garisha ના નામનું પાંચસો રૂપિયાનું દાન કરી દીધું, પાંચસો ને એક રૂપિયાનું ગૌશાળામાં. જો Grisha
હાલો ઘોડા પાસે ફોટા પાડવા છે, ઘોડા પાસે.
ઘોડો ઘોડો હાલ. જાનકી વલ્લભ.
મસ્ત આમ તો જો, તો ધૂમ ધૂમ.
આલે તે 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 આલે હાલો વાસુદેવ. બસ Grisha, બસ બસ, મજા આવી ગઈ નહીં? રમવું તારે રમવું? હે ગાડી દોડશે તમારે જો.
ને તો ખીસડામાં મજા આવે, કોઈ હોય નહીં તો જ મજા આવે.
એટલે ગોગી અમારે Grisha જો બેઠી ગઈ જો. Grisha આમ આમ નાખ આમ. લ્યો જો અમારે Grisha નાખે છે ગાડી નાખે. ક્યાં લઈ જા? આમ જો અંદર અંદર. પણ તું ઉછમી હાલે, ઘોડો આગે હાલે, તું પાછળ હાલે છે.
હાલે રાખ, હાલે રાખ, ને ઘોડા સીટી ટેક કરે. આમ તો
એ હાલીને નકરી ઘોડો એને લઈને આવે, ઘોડો એને લઈને આવે, એ ઘોડા
હાલ હાલ, એનું બિસ્તાર રાખને હાથ પકડી દી હવે. હવે આપણે ઘર જવું છે, હવે ઘેર જવું તો આમ લે, આમ ફોટો પાડ લે, લે લે આમ આમ બા કે તો બા કે
તો તો ભાઈ અત્યારે આપણે જમી બમી કમ્પ્લીટ કરી લીધા, ગૌશાળા જઈ આવ્યા, મેલડીમાના દર્શન કરી લીધા, અન્નપૂર્ણા હોટલમાં જમી લીધા અને હવે અમે જાય છે વાડીએ આરામ કરવા. વિચાર કરો, ઘરથી પચીસ કિલોમીટર દૂર જમવા આવ્યા અને ત્યાંથી પછી હવે જમી અને આરામ કરવા જાય છે વાડીએ. આને કહેવાય મોજ. બાકી પતંગ તો આખી દુનિયા સગાવે, એને તો યાર એ શોખ શોખ કહેવાય ભાઈ. આપણે પતંગ નથી સગાવતા. અમાર Grisha કંજે હિતાઈ કે એટલે બારું આવી જાય, હિતાઈ ગયું.
જીતાઈ ગઈ કાંઈ જોતો
હું તો આજ તારો બર્થડે હતો?
બધાને કહી દે તો રામ રામ.
હે, તારો બર્થડે હતો આજ? બર્થડે? અમારે ભાઈ Grisha બહુ કવરાવે એટલે બહુ કવરાવે, બહુ ગોલી થઈ ગઈ. કા વૈશાલી શું કરે?
શીતલા ભરે, શીતલા આવે, શીતલા ભરે.
હા,
હવે જો ઉઠવી જો ખાલી જવાની થઈ લાગી.
હે નીંદરમાં આવી Grisha? તો ભાઈ અત્યારે વાડીએ આવી ગયા છે અને બસ જો હુવાની ફૂલ તૈયારી કરવાની છે. મસ્તીનો પવન આવે છે દેશી દેશી, એટલે મજા મજા જ આવ્યા કરે. વૈશાલે માથું ઓળાવે છે અને Grisha તું શું કરે? હે શું કરે? શું ગગલા ગગલા કરે? ઈ જો ઢાંકણેથી રમે, બોટલોના ઢાંકણેથી. એમાં દીધેલું છે Grisha, એમાં તો દીધેલું છે. અને જો એ અહીંયા રમે છે અને હવે આપણે ફૂલ હુવાની તૈયારી કરવી છે. તો હાલો આપણે ઘડીક હવે હુઈ જાય, મસ્તનો પવન આવે છે. હાલો હવે ઘડીક હુઈ જાય આરામથી. ભાઈ થોડાક ફોટા શૂટ કરી લીધા, વિડીયો વિડીયો બેક બે રીલ બનાવી નાખી અને બસ હવે જો ઘરે જવાની તૈયારી કરવી છે. તો બસ ફૂલ જવાની તૈયારી છે. મજા આવી ગઈ છે તને? મજા આવી? હે
બેલી બેલી
તને મજા આવી નહીં?
બેલી,
શું તો તને વૈશાલી કેમ મજા આવી?
મને તો મજા આવે, વાડી આવે એટલે મજા મજા મજા.
વાડીએ ગૌશાળા ગયા, મજા મજા. કાંઈ નહીં, હાલો હવે કેક બેકનું કાંઈક સેટિંગ કરીએ અને ઘરે જઈએ, જમવા બમવાની તૈયારી કરીએ ને વાહ વાહ જેવું.
માર ઉત્તરથી મારની લેની
બોલવી ને
લેની લે, હાલો તાલી પાડો.
હા પીએલા મારો ઢળી જશે.
Happy birthday
Birthday to you, happy birthday to you, happy birthday to.
happy birthday Grisha. લે તાલી પાડી લે લેની શરમાઈ ગઈ.
સાકુ તો આપો હવે.
શર્મા બસ કપાઈ ગઈ લે,
લે હું તને ખવડાવું, લે લે લે, મોઢું તો ખાન.
એને તો કાપ દીધો. ચોકલેટ છે
ચોકલેટ છે.
મને આમ ફેવરે ફેવરે. લે લે, જો આલ્યો આલ્યો, મોકલી જા, આમાં બધું કરી નાખો.
ઈ હું
કાપે છે.
હું કાપી નાખું, આપું બધા એ તો દેવું દેવું બધા દેવું.
ઓલામ નાખો.
મારો દીકરો ડાયો છે. સાનો બર્થડે વઈ ગયો. બર્થડે કેક કાપી હતી? કેક હે કેક કાપી હતી? હે જો ખાય, જો કાવ કાવ.
કે કાપી કાપીને હાવ શિંગાડા પાડ નાખ્યા.
કેક કાપી હતી? કેક માં દીકરા કાંઈ નહીં, લે ખાઈ કેક ખાઈ લ્યો હો. હા ખા.
મારા છોકરા કેક થી દોડે ના કંકુ થી આમ થઈ
તો ભાઈ તો જો અમારે Grisha હાથું કેવા છે દેખાય તો Grisha? હા જો આવા થઈ ગયા છે.
હેરખા કે આમ કે આમ આમ કે.
હા એલા હા. તો ભાઈ અમારે બર્થડે બર્થડે પતી ગયો અને શું કહેવાય કે બસ જો હવે Grisha અમારે ખુશ થઈ ગઈ. આજે ફીટ બે વર્ષની થઈ ગઈ. તો બધાને હવે ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ. ટાટા કહી દે બધાને, ટાટા મોબાઈલમાં ટાટા કહી દે.